ॐ कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणतः क्लेशनाशाय नासाय गोविन्दाय नमो नमः नमस्कार मित्रो एकादशीना जय आपनु स्वागतवत् यूट्यूब चैनल भक्ति कीर्तन सङ्ग्रह મિત્રો આજના આ વિડીયોમાં આપણે ફાગણ મહિનાની વધ પક્ષની એકાદશી એટલે કે જેનું નામ છે પાપ મોચીની એકાદશી આ વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા સાંભળવાના છીએ તથા વ્રત કરવાથી શું ફળ મળે શું લાભ થાય તે પણ જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે ઓમ નમો ભગવતે વાસુદેવાય લખજો તો અત ફાગણવદી પાપ પહોંચીની એકાદશી વ્રત કથા પુરાણ કથા મુજબ ઋતુ જ્યારે પૂર્ણ એ ખીલી હતી ત્યારે મંજુઘોષા નામની એક અપ્સરા

મોહિત થયેલી અને કામ પીડિત મંજુ ઘોષા મેઘાવીની તપસ્યા ભંગ કરવા માટે સુંદર સજીને નૃત્ય કરતી ગીતો ગાવા લાગી ઘણી મહેનત પછી પણ તે તેમાં કારગત ન ત્યારે તેણીએ કામદેવ પાસે મદદ માગી અને યુવાન મેઘાવી શિવભક્ત હતો એટલે કામદેવ તરત જ મદદ કરવા તૈયાર થઈ ગયા કારણ કે શિવે કામદેવને બળીને ભસ્મ કર્યો હતો તેથી તેમના મનમાં શિવ પ્રત્યે એક ગૃણા હતી જ અને શિવ ગૃણાને લીધે મેઘાવીને તપથી વિમુખ કરવા માટે કામદેવે તેના મનમાં પ્રવેશ કરી વિકાર ઉત્પન્ન કર્યો અને વિકાર ઉત્પન્ન થવાથી મેઘાવી વિચલિત થયા અને તેની બંધ આંખો ખુલી ગઈ વિકારયુક્ત મેઘાવીએ તેની સામે મંજુ ગોસાને જોઈ અને જોતાં જ તે તેના પર મોહિત થઈ ગયા તેના અંગ અંગમાં કામ પીડા થવા લાગી બે મોહિત અને કામ પીડિત આમને સામને હતા પછી જે કંઈ થયું તે બિલકુલ સહજ જ હતું કામ તૃપ્તિ પછી જ્યારે મંજુ ગોસાએ સ્વર્ગમાં પરત જવા મેઘાવીની રજા માંગી ત્યારે મેઘાવીને ખબર પડી કે સ્વર્ગની આ અપ્સરાએ કામદેવની મદદથી મને તપોભંગ કર્યો છે અને હકીકતની જાણ થવાની સાથે જ યુવાન શિવભક્તિ મેઘાવીનો પુણ્ય પ્રકોપ ભભૂકી ઉઠ્યો તેણે મંજુ ગોસાને સાપ આપી દીધો કે હે પાપીણી તે ભયંકર પાપ કર્યું છે માટે તું અપ્સરામાંથી પામ સાપ મળવાથી મંજુ ગોસાને પણ પોતાની ભૂલ સમજાય તેણીએ પગમાં પડી માફી માંગી અને સાપ પરત લેવા પ્રાર્થના કરી ત્યારે ચેવન પુત્ર મેઘાવીએ કહ્યું કે હે સુંદરી તે પાપ કર્યું છે એટલે સાપ મિથ્યા નહીં જ થાય પણ હું તને એક ઉપાય બતાવું છું તું તે મુજબ કરીશ તો અવશ્ય સાપ મુક્ત થઈ જઈશ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી પાપ મોચીની એકાદશી કહેવાય છે તું આ એકાદશીનું વ્રત કરજે વિષ્ણુ ભગવાનની ઉપાસના કરજે આ વ્રત કરવાથી તું સાપ મુક્ત થઈને પુનઃ અપ્સરા પદને પ્રાપ્ત કરીશ પીશાચ્યુની પામેલી મંજુ ઘોષાએ ઋષિપુત્રના કહેવાથી પાપ મોચીની એકાદશીનું વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી તેણે જે પાપ કર્યું તે પાપ બળી ગયું પરિણામે

પાપ મોચીની એકાદશીનું વ્રત કરીને પાપ મુક્ત થાય પાપ મુક્ત થયા પછી જ શિવ સાધનામાં તારું મન લીન થશે પણ આ એકાદશીનું વ્રત કર્યું અને પાપ મુક્ત થયા તો આવી રીતે ફાગણ મહિનાના વધ પક્ષની પાપ મોચીની એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી કે જેના ઉપરથી આપણને એ શીખવા મળે જાણવા મળે કે આપણાથી જો જાણીએ અજાણીએ પાપ થયું જય એકાદશી જય મિત્રો આ એકાદશી નું વ્રત કરનાર વ્યક્તિના બધા જ પ્રકારના જાણીએ અજાણીએ થયેલા પાપ અને કષ્ટ દૂર થઈ જાય છે તથા આ વ્રતને કરવાથી ભક્તોને અનેક યજ્ઞ કર્યા સમાન ફળની પણ પ્રાપ્તિ થાય છે તથા એકાદશીનું વ્રત કરવાથી એક હજાર ગાયોના દાન સમાન પુણ્ય પણ મળે છે બ્રહ્મ હત્યા સોનાની ચોરી મદિરાપાન અને ગુરુપત્ની ગમન જેવા મહાપાપ પણ આ વ્રત કરવાથી દૂર થઈ જાય છે આ તિથિએ ખાસ કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું મહત્વ બતાવેલું છે આ એકાદશી વસંત ઋતુ દરમિયાન આવે છે એટલે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું પણ વિધાન છે હોળી અને ચૈત્ર નવરાત્રિની વચ્ચે આ એકાદશીમાં જળ અને અનાજનું દાન કરવાનું પણ ખાસ મહત્વ આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ઋતુઓમાં વસંત ઋતુ હું છું અને આ એકાદશી વસંત ઋતુમાં આવતી હોવાથી અન્ય એકાદશી કરતા આ પાપ મોચીની એકાદશી નું મહત્વ અનેક ગણું વધી જાય છે ધાર્મિક માન્યતા અનુસાર પાપ મોચીની એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી જોઈએ કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે તુલસીમાં પણ માતા લક્ષ્મીજીનો વાસ છે એટલે સવારે તુલસીની પૂજા કરવી અને સાંજે તુલસીજી પાસે ઘીનો દીવો કરવો જોઈએ અને જો શક્ય હોય તો તેમની ફરતે પ્રદક્ષિણા પણ કરવી જોઈએ આજના દિવસે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટે જ્યારે આપણે ભગવાન સમક્ષ દીવો કરીએ છીએ ત્યારે તે દીવાની નીચે કેટલાક ચોખાના દાણા મૂકવામાં આવે છે અને જ્યારે પૂજા પૂર્ણ થઈ જાય દીવો ઓલવાઈ જાય ત્યાર પછી તે ચોખાને લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં જો મૂકવામાં આવે છે તો તે વ્યક્તિને પોતાના જીવનમાં આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી પાપ પહોંચીની એકાદશી વિશે ભવિષ્યોત્તર પુરાણમાં વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે કે જેમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભૂત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે વ્રત કરનાર વ્યક્તિએ દસમની તિથિ એટલે કે આગલા દિવસે જ બપોરે સાત્વિક ભોજન કરવું જોઈએ એકટાણું કરવું જોઈએ અને એ પછી સાંજે સૂર્યાસ્ત પછી કંઈ પણ ખાવું ન જોઈએ એકાદશીએ સવારે નિત્ય કાર્યમાંથી પરવારીને સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવી તુલસી માતાના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે અને સંકલ્પ કરી લીધા પછી યથાશક્તિ પૂજા કરવી જોઈએ સોળસોપચાર પૂજા કરાય પંચોપચાર પૂજા કરાય અથવા તો નીતિ આપ જે રીતે પૂજા કરો છો તે રીતે પણ ભગવાનનું પૂજન કરી શકાય છે પૂજા કર્યા બાદ ભગવાન સમક્ષ બેસીને શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો એક અધ્યાય વાંચવાનો અથવા શ્રીમદ ભાગવતનો પાઠ છે જે દસમ સ્કંદનો પાઠ છે તે કરવો જોઈએ અને એ સિવાય જે વિષ્ણુ નારાયણ ભગવાનના પાઠ છે તેમાંથી પણ કોઈ પણ પાઠ કરી શકો છો કે પછી સુદર્શન કવચ છે નારાયણ કવચ છે યમુનાજીનું કવચ છે યમના સ્તુતિ છે યમુના સ્ટક છે આ પાઠ પણ આપ આજના દિવસે કરી શકો છો પાઠ કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની આ એકાદશીની વ્રત કથા સાંભળવાની વાંચવાની અને એ પછી ભગવાન સમક્ષ પૂજામાં થયેલી ભૂલચૂકની માફી માંગી લેવાની તથા આપણી પૂજા ભગવાન સ્વીકાર કરે એવી પણ પ્રાર્થના કરવાની તથા આજનો આખો દિવસ જેટલું શક્ય તેટલું ઓછું બોલવાનું અને મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું ભગવાનના મંત્રો બોલવાના ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણ મમ ઓમ વિષ્ણવે નમઃ જય શ્રી કૃષ્ણ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ જે પણ કોઈ મંત્ર આવડે તે મન તેનું મનમાં ને મનમાં સ્મરણ કરતું રહેવું જોઈએ કેમ કે એકાદશીનો ઉપવાસનો મતલબ એવો નથી કે ભૂખ્યા રહેવું પરંતુ એકાદશીના ઉપવાસનો અર્થ એવો થાય કે આજે આપણે ભગવાનની સમીપ રહીએ ભગવાનની નજીક રહીએ અને ભગવાનની નજીક રહેવાનો મતલબ એ પણ નથી કે આપણે મંદિરમાં બેઠા રહીએ કે ઘરના મંદિર સમક્ષ બેઠા રહીએ પરંતુ કોઈ પણ કાર્ય કરતા હોય ત્યારે આપણે ભગવાનનું નામ સ્મરણ કરીએ એને પણ ભગવાનની નજીક રહ્યા જ કહેવાય છે એ પછી આજનો આખો દિવસ વ્રત કરવાનો જે રીતે સંકલ્પ લીધો હોય તે રીતે વ્રત કરવાનો કે જેમાં આપ નિર્જળા ઉપવાસ કરી શકો જળ ગ્રહણ કરીને ઉપવાસ કરી શકો ફળ ફ્રૂટ પણ ઉપવાસ કરી શકો છો કે પછી એ રીતે પણ વ્રત ન થાય તો એક ટાઈમ ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે પરંતુ તે ભોજનમાં ચોખાનો ઉપયોગ કરવાનો નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું અને લસણ ડુંગળી વાળું ભોજન પણ હોવું ન જોઈએ આ સિવાય આપણે જ્યારે પણ સમય મળે છે ત્યારે આપણી આસપાસ હવેલી હોય બેઠક હોય કે કૃષ્ણ ભગવાનનું મંદિર હોય કે લક્ષ્મી નારાયણનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ સત્સંગ થતો હોય તો સત્સંગ કરવો જોઈએ અથવા તો જે કોઈ જગ્યાએ આજે સત્યનારાયણની કથા હોય તો ત્યાં સાંભળવા પણ જઈ શકાય છે અથવા તો ઘરે બેઠા પોતાની જાતે પણ સત્યનારાયણની કથા સાંભળી શકાય છે અને એકાદશીના અનેક અવનવા કીર્તન અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે ત્યાંથી પણ આપ સાંભળી શકો છો અને એકાદશીના કરવાના જે પાઠ છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે ત્યાંથી પણ આપ સાંભળી શકો છો એટલે કે આવી રીતે આજનો આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરવામાં પસાર કરવાનો આપણે બાકીના દિવસોમાં કદાચ ભગવાનનું નામ લઈ શકીએ ન લઈ શકીએ ટાઈમ મળે ન મળે એવું બની શકે પરંતુ પંદર દિવસમાં એક દિવસ એવો રાખવાનો કે આપણે ભગવાનને સમર્પિત કરીએ અને એ દિવસ આ એકાદશીનો જો આપણે રાખીએ છીએ તો તેને ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણવામાં આવ્યો છે આ સિવાય એકાદશીનો આવો જો પુણ્ય પવિત્ર દિવસ હોય તો આજે દાન પણ અવશ્ય કરવું જોઈએ આજે આપણી પાસે પ્રભુ કૃપાથી જે પણ કાંઈ છે તેમાંથી થોડો ભાગ કાઢીને જેની પાસે નથી આપણે તેને આપીએ એટલે કે ગરીબ જરૂરિયાતમંદ લોકોને આપણાથી જે પણ કાંઈ થઈ શકે જેટલું પણ થઈ શકે તેટલું આપવું જોઈએ અને ક્યારેય દેખાદેખીમાં દાન પૂર્ણ કરવું ન જોઈએ કે આ વ્યક્તિ આટલું દાન કર્યું તો એના કરતાં વધારે દાન હું કરીશ જ્યારે પણ આપણે આવું કરીએ છીએ ત્યારે આપણે કરેલા દાનનું ક્યારેય ફળ મળતું નથી જે પણ કઈ દાન પૂર્ણ કરીએ તે સાચા ભાવથી શ્રદ્ધા ભાવથી અને નિઃસ્વાર્થ ભાવથી કરવું જોઈએ તો આ રીતે એકાદશીનો આખો દિવસ વ્રત રાખીને ઉપવાસ કરીને બીજા દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે પાપ મોચીની એકાદશી વ્રતની કથા સાંભળી વ્રતની વિધિ જાણી તથા વ્રત કેવી રીતે કરવું કેવી રીતે થાય વ્રતનું શું પુણ્ય ફળ છે તેના વિશે જાણ્યું ટૂંકમાં કહીએ તો આપણે આજના વિડીયોમાં એકાદશીનો સત્સંગ કર્યો આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ સત્સંગ કર્યો હશે તો આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે ભગવાન આપણને સૌને આ મનુષ્ય દેહના મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ કરાવે ફરી ગર્ભ પીડા ભોગવવી ન પડે આપણને ભગવાનના ચરણોમાં સ્થાન મળે ભગવાનની સેવા કરવાનો લાભો મળે તથા ભગવાનના ધામમાં આપણને સ્થાન મળે તો મિત્રો આ સાથે હવે હું આપ સૌ લોકો પાસેથી રજા લઉં છું મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો આ પુણ્ય પવિત્ર સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર